આજે તો સવાર સવારમાં આપણે આવી ગયા હતા રાણકપુર, કેમ કે આજે વાવવાની છે આપણે દૂધી. અને મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આજે દૂધીમાં નાખી રહ્યા હતા ખાતર. જ્યાં વાવ્યા પહેલાં સાણિયું ખાતર નાખવાનું હતું, કેમ કે આપણે કરવાનું છે એ ફૂલ્લી કુદરતી રીતે, એટલે કે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઓછા પ્રમાણમાં, સાવ ઓછો કરવાનો છે. અને આ રીતે ઢાંકી દેવાનું છે ખાતર, જેથી પાણી આવે ત્યારે એ તણાઈ ના જાય. અને તમે જોઈ શકો છો, અહીંયા ઢાંક્યું છે એવું આખા ખેતરમાં એવું કરી દેવાનું છે. અને ફાઇનલી મિત્રો, દાદા બિયારણ લાવી દીધું છે અને બિયારણ અમે ચોપવાનું પણ ચાલુ કરી દીધું હતું. અને આ બાજુ દાદા ચોપી રહ્યા છે દૂધી, અને તમે જોઈ શકો છો એ ચોપી રહ્યા છે. અને આખા ખેતરમાં આમ તો ચોપાઈ ગઈ છે. અને આ બાજુ પપ્પાએ પાણી વાળી દીધું હતું.
હે? ડખા એવું કરવાનું.
હું પહેલાં ચારામાં પાણી જાય છે.
સારું છે.
અહીંયા ઊભા છે પપ્પા અને દાદા.
લાઈટ બાઈટ નથી
પછી દાદાએ એક ક્યારો પડી રહ્યો હતો, એમાં ભીંડા અને ગવાર પૂંખી દીધું, કેમ કે એ ઘરે ખાવા માટે. દૂધીની સંપૂર્ણ માહિતી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ.